મારું નામ પરમાર જિજ્ઞેશભાઈ છે. હું ધોરણ દસ નોલેજ સ્કૂલ નોલેજ સ્કૂલ Nadiad માં અભ્યાસ કરું છું. અહીં મારે ધોરણ દસની ધોરણ દસની પરીક્ષા ગઈ, તેમાં મારા નવ્વાણું પોઈન્ટ ત્ર્યાસી પર્સન્ટાઇલ આવ્યા છે, જેમાં મારા મેથ્સમાં નાઇન્ટી નાઇન અને સાયન્સમાં પણ નાઇન્ટી નાઇન માર્ક્સ આવ્યા છે. આટલું સારું રિઝલ્ટ પાછળ મારી સ્કૂલ એફજી અને ત્યાંના ફેકલ્ટીઝ, ટીચર્સ સૌનો ખૂબ જ મોટો ફાળો છે. અને ત્યાંના જે પેપર્સ નીકળતા હતા, ટેસ્ટ સિરીઝ, એ ટેસ્ટ સિરીઝ પણ એટલી સારી હતી કે મારે કોઈ પણ ચેપ્ટર્સમાં કોઈ પણ પોઈન્ટ બાકી રહી નહોતો જતો, જેના કારણે મેં લાસ્ટ
हर स्टूडेंट की पहचान नॉलेज है।
घर घर में ज्ञान का मतलब नॉलेज है।
कला, विज्ञान और खेल की नींव नॉलेज है। वर्षों की शिक्षा से निखरा नॉलेज है, नॉलेज है। हर स्टूडेंट की पहचान नॉलेज है। आगे बढ़ने का जरिया नॉलेज है। Knowledge group, Nadiad.